દર્શક મિત્રો, આજકાલ પાલિકા દ્વારા દબાણની આગોતરી માહિતી આપી દેવામાં આવી છે. આખો એક કાર્યક્રમ જ જાહેર કરી દેવામાં આવ્યો છે કે કયા દિવસે ક્યાં દબાણ હટાવવા માટે પાલિકાની દબાણ શાખા જશે. આજે વોર્ડ નંબર ચૌદનો વારો હતો, એટલે મંગળ બજાર, પ્રતાપ ચોકીથી લહેરીપુરા, માંડવી સુધી લારી ગલ્લા, પથારા આ દબાણો દૂર કરવા માટે ટીમ પહોંચવાની હતી. દર્શક મિત્રો, અધિકારીઓ જ ના આવ્યા, પોલીસ, એસઆરપી અને દબાણ શાખાની ટીમ રાહ જોતી રહી અને માહિતી દબાણકર્તાઓ સુધી પહોંચી ગઈ. દર્શક મિત્રો, બાદમાં એસઆરપી અને પોલીસને લઈને આ ટીમ નીકળી તો ખરી. એક બિચારો પગ રિક્ષાવાળો, એની ચેઇન ઉતરી ગઈ હતી, ઊભો હતો, એની પગ રિક્ષા કબજે લેવામાં આવી. દર્શક મિત્રો, બિચારો આજીજી કરતો રહ્યો કે આજ મારી આવી આજીવિકાનું સાધન છે, મોંઘવારીના જમાનામાં એ તો ના છીનવો, પરંતુ પાલિકાના અધિકારીઓના પેટનું પાણી ન હલ્યું.
સર, કયો વિસ્તાર, આજે શું કાર્યવાહી, કયો વોર્ડ?
વોર્ડ નંબર ચૌદ વિસ્તારની અંદર મેન મંગળ બજાર વિસ્તાર જે છે એમાં અવારનવાર દબાણના સમસ્યાઓ વધુ પડતી દેખાવામાં આવે છે, જે જે જેને લઈને દબાણ ખાતાની ટીમ આજે પ્રતાપ ટોકીઝથી લઈ લહેરીપુરા બસ સ્ટેન્ડ, ન્યાય મંદિર તથા માંડવી ગેટ સુધીના દબાણો જેટલા બી હતા જમા લીધેલ છે. જેની અંદરમાં પથારા, લારી, ગલ્લા, અનેક વસ્તુઓ, પગથિયા, આ વસ્તુ લેવામાં આવેલી છે. એક ટ્રક ભરીને સામાન જમા લીધેલ છે. સાથેમાં પોલીસ સ્ટાફ, સિટી પોલીસનો સ્ટાફ છે, વોર્ડ નંબર ચૌદ સાથે છે અને સંયુક્ત કામગીરી કરેલ છે.
આપનો પરિચય?
દર્શક મિત્રો, પછી એટલે કે બાદમાં નાટક તો પૂરું કર્યું. એક ટ્રક ભરાય એટલા લારી ગલ્લા ઉઠાવ્યા, પથારા ઉઠાવ્યા અને દબાણની કામગીરી કરીને દબાણ અધિકારી ઇન્સ્પેક્ટર સિમોને સંતોષની લાગણી વ્યક્ત કરી.
જઈ રહેલો ભાઈ, આ ભાઈ ઉભો રાખે એટલા માટે ઉભો રહેલો કે હું નહીં ઉભો રહેતો. એ કઈ નહીં, ઉભા રહે એ જ પકડાય ભાઈ. અરે યાર મોટા, મેં નહીં ઉભો રહે એ જ તારી ભાઈ. સમજાવો એમને. તો બીજાની ભાડાની છે, મારી નથી. અરે બીજાની છે, ભાડાની છે. ભાઈ ધંધો જ નહીં કરતો પછી મેં કઈ રીતે કહું યાર તમને યાર.
ક્યાં ઉભેલા તમે?
અરે ભાઈ મારે મેં અહીંયા પદ્માવતી શોપિંગ સેન્ટર ઊભો રહ્યો હતો ખાલી પાંચ મિનિટ ખાલી મસાલો ખાવા માટે, અને ભાઈ જબરદસ્તી પેન્ડલ લઈ ગયા. હવે મેં એમને સમજાયું, એમને મેં સમજાયું કે મેં નથી બેસતો અહીંયા, મેં ફેરી વાળો છે, મારો માલ બી ત્યાં જોયેલો તમે.
શું વેચો તમે?
મેં પેન્ડલ મારી ભાડાની છે, હું રોજગાર ફેરી મારું છું. ખાલી હું પાંચ મિનિટ કે મંદિરે ઊભો રહ્યો, એમાં મારી પેન્ડલ લઈ લીધી. મેં એમને સમજાવ્યું, વિનંતી કરી કે ભાઈ હું ધંધો નથી કરતો અહીંયા બાજુ, તો પણ માનતા નથી.
જો આ છે જ ને, આ બાજુમાં જ છે ને આ.
આ છે તો ખરી, તો શું કરવાનું કહો? એમને એમને નહીં લેતા ને મારી લઈ લીધી, નિર્દોષ માણસની પેન્ડલ લઈ લીધી યાર. હું ફેરી છું, રોજગાર વાળો માણસ છું, હું ધંધો કરતો નથી. આ પેન્ડલ મારીને પાછી પોતે ભાડાની પેન્ડલ છે, મારી પણ નથી યાર.
શું નામ છે આપનું?
અનિલ સાજન ગોદરિયા, નવાપુરા રહું છું. હું ડોલટપનો ધંધો, પ્લાસ્ટિક કટલરીનો ધંધો કરું છું. હું અહીં બેસતો નથી.
દર્શક મિત્રો, જેવા દબાણ શાખાના અધિકારીઓ ગયા એટલે પેલું સાયકલ બજાર હોય કે મંગળ બજાર, સર્વત્ર દબાણો પુનઃ દેખાયા.